એનું લખાય બધા, બધાનું લખાય બધા.
કઈ વાંધો નહીં, જેટલાની આવક આવી આ લિસ્ટ આપજો. અને બે બે વાર, ત્રણ ત્રણ વાર અમુકને આવેલ છે, એનું કારણ શું?
એવું નહીં કહેવાય. હાઈવે આવીને બિચારા લઈ લીધી.
આ લઈ લીધી, પણ હવે એને
સાંભળો મારી વાત. અમારે લિંક ને અપડેટ બધું કમ્પ્લીટ કરેલું છે. સાંભળો.
બીજું બાળક છે.
મારે બીજું બાળક તો પણ મારે છે ને, અપડેટ છે ને. બીજું છે, મારે હાડાને બે છે, બે વાર ડિલિવરી છે, એને કેમ મળે છે?
કેવાયસી કરવાનું છે, એમનું કશું નથી. આ વખતે તેરાનો ટાઈમ છે, કેવાયસી મોબાઈલમાં કરવાનું છે, એ ચાલુ જ છે. જેમ કેવાયસી થાય તેમ વળી ચાલુ કરવાનું. કેવાયસી મોબાઈલમાં જ મારે કરવાનું છે. આધાર કાર્ડ મોબાઈલમાં.
રેકોર્ડિંગ કરી મોકલો.
સિસ્ટમ હોય અમુક બધા એકલા જ લખાય, એ કોઈ મતલબ
તમે તલાટી સાહેબના ટેબલ પર જતા રહો. સાહેબ, મારે આ
પછી એટલે
આરો શું કરે તમારે? આ કોઈ નિયમ સમજાય તો
તમે સભાનો નિયમ જાણો.
અમલવાટમાં ચાર બોર મોટર છે એની માહિતી, બરાબર, પંપ કેબિનની. પછી અમલવાટમાં પાણી પુરવઠાની જે માહિતી માંગેલી છે તમે, એ કેટલા ઘરો છે એમાં કેટલી માહિતી લખેલી છે એ. પછી પાઇપ કેટલા મીટરની છે અમલવાટમાં એ માહિતી માંગેલી છે. પછી જે ખર્ચો થયો છે અને ગ્રાન્ટ આવેલી છે એની માહિતી તમે માંગેલી છે. પછી સામૂહિક શૌચાલય અમલવાટમાં જે કામ આપણે પેન્ડિંગ છે ને સરપંચે કીધું એ રીતના એ કામનું તમને માહિતી આપી કે મંગળવારેથી ચાલુ કરવાનું છે એ રીતે. પછી ચાપરિયા કેનાલથી ખેતર જવાનો આરસીસી રોડ સરખો કરવાનો છે. પછી ગ્રામ સેવક અને સમાજ સુરક્ષા અધિકારી નથી, આપણે એની વાત થઈ, ચર્ચા કરી એ. પછી અમલવાટમાં આરસીસી રોડ 80 મીટરનો એક છે, એક 90 મીટરનો છે, એટલે એનું એસોને બોલાવીને ચેક કરવાની વાત કરેલી છે. પછી અશોકના ઘર પાસે આરસીસી રોડનો ઇસ્યુ છે એ સોલ્વ કરવાનો છે. પછી અમરવાટમાં ગટર લાઈન પૂર્ણ કરવાની છે. તો વિકેશભાઈના ઘરે વાસ્મોનો બોર કરેલો છે તો એમાં મોટર નથી મળી, એટલે એ પ્રશ્ન એક સોલ્વ કરવાનો. એમાં પાંચની મોટરની જગ્યાએ બેની મોટર આપેલી છે, એ તમારો એક પ્રશ્ન હતો. પછી જીવનના ઘરથી વિકેશના ઘર સુધી આરસીસી રોડની માહિતી માંગેલી છે. પછી એક હોમગાર્ડની અને જે મનરેગામાં મજૂરી કરે છે એ મજૂરી માટેની ઇન્ફોર્મેશન માંગેલી છે. પછી અમલવાટમાં 5 હેન્ડપંપના કામ અને 4 સિન્ટેક્સની ટાંકીના કામ, આ અમલવાટમાં કામ છે. પછી સ્મશાન પાસે હેન્ડપંપ ચાપરિયામાં અને હનુમાન મંદિર પાસે હેન્ડપંપ ચાપરિયામાં. પછી ચાપરિયાના મેઇન રોડથી કજુ વેલજીના ઘર સુધી સીસી રોડનું કામ. પછી 2018થી 2025 સુધીના બોર મોટરની માહિતી.
ગ્રામસભાનું લિસ્ટ અને કેટલા કામ કરેલા છે એની માહિતી. જામલી ગામે શૌચાલય અને ગટર લાઇનની માહિતી. ચાપરિયા ગામે કોતર બાજુ ગટર લાઇનનું કામ. પછી બીપીએલ સ્કોર નીચા લેવાનો એક ઠરાવ કરવાનો છે એ. પછી અમલવાડ અને ચાપરિયા પંચાયત છૂટી પાડવા બાબતે ચાપરિયા અથવા અમલવાડના જે સસ્તા અનાજની દુકાન છે એ અલગ કરવાની એક માંગ રખેલી છે. પછી ગમરસિંહભાઈ જે ચાપરિયાવાળા છે એના ઘર પાસે બોર અને કોઝવેનો માંગણી કરેલી છે. સંરક્ષણ દિવાલ અથવા આરસીસી રોડ તથા આરસીસી રોડ ચાપરિયા ગામે ગણેશભાઈ જંજાળભાઈના ઘર પાસે. પછી 2018 પછીના શૌચાલયની યાદી, હેન્ડપંપ અને બોર મોટરની યાદી. પછી લવિંગ ગુલાલના ઘરે હેન્ડપંપનું કામ. જામલી ગામે આંગણવાડી પાસે બોર મોટર તથા બ્લોકનું કામ તથા શૌચાલયનું કામ. ચાપરિયા ગામે નીચલા ફળિયામાં આરસીસી રોડનું કામ. ચાપરિયા ગામે કબીર મંદિર નીચલા ફળિયા આરસીસી રોડનું કામ. હિંમતભાઈ ભંગિયાભાઈના ખેતરે હેન્ડપંપ. કબીર મંદિરથી હનુમાન મંદિર સુધી વચ્ચેના ઘરોમાં બસ સ્ટેન્ડની વચ્ચે પાણીની સુવિધાનો અભાવ છે તો એનું સોલ્યુશન લઈ આવવાનું છે. આરોગ્ય કર્મચારીનો દિવસ ફાળવવા બાબતે એક ઠરાવ કરવાનો છે. પછી ચાપરિયાના નીચલા ફળિયામાં સામૂહિક શૌચાલયનું કામ. પછી બોર પંચાયતના બોર કનેક્શન માટેની જોગવાઈ તથા અલગ અલગ કરવાનો છે. આ ઓલા ભાઈને જે કનેક્શન કાપી ગયા છે અને 10,000 ભરવાની જે ભાઈ વાત કરે છે બિલ ભરવાનું, એનું એક ઠરાવ કરવાનો છે અને એનું સોલ્યુશન લઈ આવવાનું વાત કરીને. પછી મિની ટાંકીનું મીટર અંદરસિંહભાઈ અંગરિયાભાઈ ચાપરિયામાં. પછી આરસીસી રોડ કબીર મંદિરથી કૃણાલસિંહ વિઠ્ઠલભાઈ તથા શાંતિલાલ રાજુભાઈના ઘર સુધી અને ત્યાં એક હેન્ડપંપની જોગવાઈ. પછી સીસી રોડ કનુભાઈ હટિયાથી કરશનભાઈ નાયકાના ઘર સુધી, આ અમલવાટનું. સંરક્ષણ દિવાલ કોતરમાં કરશનભાઈ નાયકાના ખેતર બાજુ. વેરાઈ માતાના મંદિર પાછળ સંરક્ષણ દિવાલ. સીસી રોડ હર્ષદ દોબડિયાના ઘરથી
બાથરૂમ એટલે કે પાણી બી પાછું.
ઉભો રહેજો. સાંભળી લો તમે પહેલા.
મિની ટાંકી નળવાળી. પછી સીસી રોડ લસુ જગનના ઘરથી સુનિલ કિશનના ઘર સુધી. પછી ગામની વચ્ચે એક ચોક બનાવવાનો, પછી સ્ટ્રીટ લાઇટ ગામની અને આવાસ યોજના જેને આપેલ છે એનું લિસ્ટ અને જેનું નથી આવેલું એનું લિસ્ટ. નથી આવેલું એનું લિસ્ટની જગ્યાએ જેને આવેલ છે એનું લિસ્ટ મળશે, નથી આવેલું એનું તો ના મળે.
જે બાકી એનો ઠરાવ કરાવી દેવાનો.
બાકી રહે એની ઠરાવ જોગવાઈ કરાવવાની.
પછી આપણે પછી જે બાકી નીકળશે એનો આપણે ઠરાવ કરાવી દેવાનો.
કે ખરેખર આ લાભાર્થી
વાળો એક કોઝવેલ અમારે ચડવામાં થોડી તકલીફ પડે છે, આવી જાય મેન રોડ આવી જાય છે એટલે છે ને મેન સામે કઈ એક્સિડન્ટ થાય એવું છે, એટલે કોઝવેલ બનાવી જેવું છે. રગન સારિયાના ઘરની બાજુમાં.
ઉહાપોહ નહીં કરવાનો, ગ્રામ સભાનું મિનિંગ નહીં રહે. એક જ વ્યક્તિ ઊભો થઈને જે કાંઈ તે રિક્વેસ્ટ કરવાની, બધા ઊભા થઈ જાય આ અધિકારી સાહેબો બીજી વાર આવે.
જે કઈ પ્રશ્ન હોય ને પૂછવાનું એમ.
બધા ઊભા થઈ જાય તારે જવાબ. બધાની રિક્વેસ્ટ સાંભળે પણ એક જ જવાબ ઊભો થઈને કહેવાનું. એનું પૂરું થાય એટલે બીજો.
અલા હું કીધું હે?
અજય પરવીન કર દે રે અજય પરવીન.